પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો દિવસ બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને આડત્રીસમો દિવસ, ચોથી ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. બે હજાર વીસની સાલમાં એક ઇન્ટરવ્યૂ મેં ટીવીમાં જોયું. જ્યારે એ ઇન્ટરવ્યૂ હું જોતો હતો અને ઇન્ટરવ્યૂ પૂરું થયું પછી મેં પ્રભુના વચનોની સાથે સરખામણી કરી. બિહાર રાજ્યના સૌથી નાની ઉંમરના આઈએએસ ઓફિસર બાવીસ વર્ષે ઓફિસર બન્યા, સત્યમ ગાંધી. અને ઇન્ટરવ્યૂ હું જોતો હતો ત્યારે એન્કરે હજુ ઇન્ટરવ્યૂની શરૂઆત કરે એ પહેલાં એ બાવીસ વર્ષના ઓફિસરે રજૂઆત કરી, આજે તમે મારું ઇન્ટરવ્યૂ લો છો, હું ઇન્ટરવ્યૂ આપીશ, પણ એ પહેલાં મારી ઈચ્છા છે કે મારા પિતાજીનું ઇન્ટરવ્યૂ તમે લો. અને માન્ય રાખ્યું. તેમના પિતાજી ગ્રામ્ય વિસ્તારના સ્ટુડિયોમાં આવ્યા અને એન્કરે પ્રથમ પ્રશ્ન પૂછ્યો કે તમારા દીકરા રાજ્યમાં સૌથી નાની ઉંમરના આઈએએસ ઓફિસર બન્યા છે, તો તમારે એમના માટે તમે શું વિચારેલું? અને એ વખતે એ પિતાજીએ તે રજૂઆત કરી કે જ્યારે મારા દીકરાનો જન્મ થયો, મારા હાથમાં એ બાળક આપવામાં આવ્યું, ત્યારે મેં જે નક્કી કરેલું, હું તો ભણ્યો નથી, હું કોઈ સરકારી નોકરી કરતો નથી, સામાન્ય મજૂરી કરું છું, ખેતી કામ કરું છું, પણ મારા આ દીકરાને ભારતનો મોટો માણસ બનાવીશ.
ભારતનો મોટો માણસ બનાવીશ. આ મારા શબ્દો હતા, આ મારું સ્વપ્ન હતું અને આ મારું આયોજન હતું. અને એક પ્રશ્નના જવાબમાં એમણે કહ્યું કે આ દીકરાને આટલી મોટી જગ્યા અપાવવાને માટે મેં જે મહેનત કરી છે, બલિદાન આપ્યું છે, ઉજાગરા કર્યા છે, ફી ભરવા માટે પૈસા નહોતા અને એવા સમયે એક ટાઈમ ફરજિયાત મેં ને મારા પત્નીએ ખોરાક લીધો નથી અને જે પૈસા બચાવીને દીકરાની ફી ભરી છે. અને આજે તમે કહો છો કે તમારો દીકરો મોટો સાહેબ બન્યો છે. અને જ્યારે દીકરાને એટલે આઈએએસ ઓફિસરને પૂછવામાં આવ્યું ત્યારે એમણે એ જ રજૂઆત કરી કે મારા પિતાજીએ, માતા પિતાએ મારા માટે જે પોતાનું બલિદાન આપ્યું છે, ઘણી બધી વખતે ખોરાક ખાધો નથી હું જાણું છું, રાત દિવસ મહેનત કરી છે, મહેણા ટોણા સાંભળ્યા છે અને મારા માટે જે પ્રયત્નો કર્યા છે એને દીકરા તરીકે ભલે હું આઈએએસ ઓફિસર બન્યો હોય પણ મારા માતા પિતાના બલિદાનને હું ભૂલીશ નહીં. આ બે બાબતો મેં જ્યારે સાંભળી ત્યારે પિતા તરીકે પોતાના બાળકને માટે સારી યોજના બનાવી, મહેનત કરી, પરસેવો પાડ્યો અને પુત્ર પિતાએ જે કંઈ કર્યું છે એ હું યાદ રાખીશ. અને આ બંને બાબતો બાઇબલ આધારિત છે, બાઇબલ આધારિત છે. એફેસીઓનો પત્ર છઠ્ઠો અધ્યાય ચોથી કલમ, એફેસી છ અને ચારમાં પાઉલ પ્રેરિત લખે છે, વળી પિતાઓ તમારા છોકરાને ચીડવો નહીં. કહેવાની બાબત કે તમારા છોકરાને નિરાશ કરશો નહીં, પણ પ્રભુના શિક્ષણમાં તથા બોધમાં તેઓને ઉછેરો. અને એ બાબત આજના માતા પિતા તરીકે જરૂર છે. દરેકે દરેક માતા પિતાએ પોતાના જીવનનું અને બાળકોનું મૂલ્ય જોવું જોઈએ, આંકવું જોઈએ કે મેં શું કર્યું અને શું નથી કર્યું. પ્રભુના વચન પ્રમાણે વચનોમાં, બોધમાં, શિક્ષણમાં નમૂનો આપીને એને ઉછેરો. અને આ બાબત સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજની બાબત, માતા પિતા અને બાળકો તરીકેની બાબત સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.